અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી રત્નરુચિ વાટિકામાં છેલ્લા 2 દિવસમાં ચાર લોકોને બચકા ભર્યા હોવાની ઘટના બની છે. એક સપ્તાહથી આ વાટિકામાં શ્વાને આતંક મચાવ્યો છે, જેના પગલે લોકો ઘર બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. સ્થાનિકોએ આરોપ લગાવ્યો કે વારંવારની ફરિયાદ બાદ કોર્પોરેશનની ટીમ માત્ર આંટા મારી અને ચાલી જાય છે. છેલ્લા 3-4 દિવસથી મનપાની ટીમ આતંક મચાવનાર શ્વાનને પકડવા આવે છે, પરંતુ શ્વાન મળતો નથી તેમ કહી અને નીકળી જાય છે.
અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા રત્નરુચિ વાટિકામાં શ્વાનનો આતંક જોવા મળી રહ્યો છે. છેલ્લા 2 દિવસમાં 4 લોકોએ શ્વાનના આતંકથી હેરાન પરેશાન થઈ ગયા છે. સ્થાનિકોએ પ્રશાસનને અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ શ્વાનનો આતંક ઠેરનો ઠેર જ જોવા મળી રહ્યો છે. આપણી સાથે સોસાયટીના જે ચેરમેન છે નીરજભાઈ, તેમની સાથે વાત કરીશું. નીરજભાઈ, આ શ્વાનનો આતંક કેટલા દિવસથી છે? પ્રશાસનને રજૂઆત કરવા છતાં પણ હજુ પણ સમસ્યા ઠેરની ઠેર છે.
આ બ્લેક કલરના શ્વાનનો આતંક ઘણા સમયથી છે અને બહુ જ લોકોને આવતા જતાં કરડી જાય છે. ઘણી વખત પ્રશાસનને રજૂઆત કરી, આવે છે પણ ખરા, પણ કંઈ રિઝલ્ટ મળતું નથી. અને અમારે દરેક લોકોને એ કહેવું પડે છે કે આવતા જતાં સાચવીને જજો, નાના બાળકોને, સિનિયર સિટીઝનોને તો ખાસ ધ્યાન રાખવાનું. ગમે ત્યારે આવીને હુમલો કરી અને એવું કરડે છે કે, અને એક બેનને તો પાડી બી દીધા કે જેમને અત્યારે 6 મહિનાનો ખાટલો આવ્યો છે અને બહુ જ શ્વાનનો ત્રાસ વધી ગયો છે. હવે આનું યોગ્ય કંઈ નિરાકરણ લાવો. અને બીએલઓનો મતદાન ગણવા આવ્યા હતા, એમને પણ છોડ્યો નથી એ શ્વાને. અને સોસાયટીમાં ઓછામાં ઓછા લગભગ 25-30 જણને કરડ્યું છે કૂતરું. હા.
અનેક લોકો હેરાન પરેશાન છે આ શ્વાનના આતંકથી.
હા, મને ખુદને પણ કૂતરું કરડ્યું છે. અમે આવતા જતાં બી સાચવીએ છીએ, પણ એ કૂતરું જ એવું છે કે પાછળથી આવીને બાઇટ કરે છે, ક્યારે આવે છે ખબર નથી પડતી. અને ઘણા બધા છોકરાઓ, બધાને પ્રોબ્લેમ છે અહીંયા આગળથી, અને છેલ્લા 6 મહિનાથી અમે હેરાન થઈએ છીએ.
બાળકોને રમવા માટે બહાર મોકલતા પણ ડર લાગતો હશે.
હા, અમે મોકલતા જ નથી, કારણ કે આપણને ખબર છે તો આપણે જાગૃત તો રહેવું જ પડે. કોઈ એક્શન લેતું નથી. અમે 1000 કમ્પ્લેન કરી છે અત્યાર સુધીમાં, બરાબર? અમને નંબર આપ્યો છે, એની ઉપર કેટલા લોકો આવ્યા છે, પણ એનું કોઈ સોલ્યુશન નથી મળ્યું અત્યાર સુધી.
કાકા, સિનિયર સિટીઝનને કેટલી તકલીફ પડે છે?
મારો મિત્ર સિનિયર સિટીઝન છે, એ સવારમાં 9 વાગ્યામાં મને મળવા માટે આવ્યો હતો અને આવતા જ અહીંયા રત્નરુચિ વાટિકામાંથી પેલું કાળા કલરનું કૂતરું છે ને, એ બહુ જ બાઇટ કરે છે બધાને. અને અમે પોતે જ્યારે ગાડી પણ એક્ટિવા લઈને નીકળે છે ને ત્યારે પછાડી દોડે છે. એટલે કૂતરાઓનો બહુ જ ત્રાસ છે અહીંયા ગાડી, અને ઘણા લોકોને અહીંયા ગાડી કરડેલું છે કૂતરું, એટલે બહુ જ તકલીફ છે. રજૂઆતો વારંવાર કરવા છતાં કોઈ પણ હજી સુધી એનું નિરાકરણ આવેલ નથી.
રાત્રે તો બહાર નીકળતા પણ ડર લાગતો હશે ભાઈ?
રાત્રે એવું છે કે એ કૂતરું છાની રીતે અંદર પાછો પીછો કરે છે અને તમે ચાલીને જતા હોય તો તમને ખ્યાલ પણ ન આવે કે એ પાછળ આવીને ક્યારે બાઇટ કરીને જતું રહે છે.
અને એ કૂતરું એવું છે કે તમે અહીંયાથી છીપા પગે આવીને તમે ઊભા હોય તો પાછળ આવીને બટકું ભરી જાય છે. અને જ્યારે બી એમને પકડવા આવે છે ત્યારે કૂતરું ઓલરેડી ભાગી ગયું હોય છે, એટલે એ પકડાતું નથી. પણ મેં ઘણી ટ્રાય કરી છે પણ પકડાતું નથી, એટલે એનું નિરાકરણ લાવવું જરૂરી છે. આ ડોગ સ્કોડને બેસાડીને એને ઇન્જેક્શન આપીને ગમે તે રીતે એને પકડવું જરૂરી છે, કારણ કે આવા લગભગ આ સોસાયટી સામેની સોસાયટી 50-60 કેસ એવા છે કે જેમને બટકા ભરી ગયા છે. અને તમે મેડિકલ રીતે તપાસ કરશો ને તો અહીંયાના જ નીકળશે કેસો
રંગસાગર સુધી આ તકલીફ. Dog bite.
Dog બાઇટના.
તો શ્વાનના આતંકથી જે સ્થાનિકો છે તે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પ્રશાસનને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં પણ હજુ તેમની જે સમસ્યા છે તે ત્યાંની ત્યાં જ જોવા મળી રહી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.